સમાચાર, pm modi આવતીકાલે Surat આવશે. પીએમના સ્વાગત માટે સુરતમાં ભવ્ય તૈયારીઓ કરવામાં આવી રહી છે. પ્રદેશ ભાજપ પીએમનું ભવ્ય સ્વાગત કરશે. વિવિધ છ પોઈન્ટ ઉપર પીએમનું સ્વાગત કરવામાં આવશે. ભાજપના પાંચ હજાર કાર્યકરો સ્વાગત કરશે. ધારાસભ્યોને પ્રધાનમંત્રીના સ્વાગત માટે જવાબદારી સોંપવામાં આવી છે. ઓએનજીસી બ્રિજ પાસે, ઓપી ફાર્મની સામે, મનભરી ફાર્મ પાસે સ્વાગત કરવામાં આવશે. રૂ રોડ મટીરીયલ ડેપો પાસે, Dalmiya farm, C B Patel cricket stadium પાસે સ્વાગત કરાશે. ભાજપના કાર્યકરો ઉપરાંત મોટી સંખ્યામાં રત્ન કલાકારો પણ પ્રધાનમંત્રીને આવકારશે. રત્ન કલાકારો આવકાર બાદ કાર્યક્રમમાં જોડાશે. તો સુરતમાં પીએમ મોદીના આગમન પહેલા સુરક્ષાની દ્રષ્ટિએ રિહર્સલ પણ કરવામાં આવ્યું છે.
વડાપ્રધાન narendra modi આવતીકાલે સુરતના મહેમાન બનવા જઈ રહ્યા છે. ડ્રીમ સિટી ખાતે આવેલા હીરા બુર્સના ઉદ્ઘાટન માટે આવી રહ્યા છે, ત્યારે આગલે દિવસે દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે તેમના કોન્વેની રિહર્સલ કરવામાં આવી રહી છે. જે પ્રકારે કોન્વે આવી રહ્યો છે, દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે Surat ખાતે પહોંચશે. Surat ખાતે આવીને પહેલા એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે, ત્યારબાદ તેઓ સીધા સુરતના ખજોદ ખાતે આવેલા ડ્રીમ સિટીના ડાયમંડ બુર્સ ખાતે પહોંચશે. ત્યાં આગળ ડાયમંડ બુર્સમાં પ્રથમ વિઝિટ કરશે, ત્યારબાદ બે હજાર જેટલા મહેમાનો જે દેશ વિદેશથી આવેલા છે તેમને સંબોધન કરશે. સૌથી મહત્વની વાત છે કે ડાયમંડ બુર્સ હીરા ઉદ્યોગનું સૌથી મોટું એક સપનું હતું. ડાયમંડ બુર્સમાં પિસ્તાલીસ હજાર કરતાં વધારે ઓફિસો આવી છે. દેશ વિદેશના બાયરો અહીંયા હીરા ખરીદવામાં આવશે. કહી શકાય કે ડાયમંડ સિટી એટલે કે સુરતને ડાયમંડ સિટી તરીકે ઓળખવામાં આવે છે અને દસમાંથી આઠ હીરા જ્યારે સુરતમાં તૈયાર થતા હોય છે ત્યારે ડાયમંડ ઉદ્યોગને વેગ મળે તે માટે ખાસ તૈયાર કરવામાં આવેલું હીરા બુર્સ આવતીકાલે હીરા ઉદ્યોગકારો માટે ખુલ્લું મૂકવાના છે. ત્યારે આ હીરા બુર્સનું ઉદ્ઘાટન કરવા દેશના વડાપ્રધાન narendra modi ખુદ આવી રહ્યા છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે, ચોવીસ કલાક પહેલા એટલે કે આવતીકાલે ઉદ્ઘાટન છે એ પહેલા જ દેશના વડાપ્રધાનના કોન્વેની રિહર્સલ ચાલી રહી છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે આવતીકાલે આ જ સમયે દેશના વડાપ્રધાન હીરા બુર્સ ખાતે પહોંચશે. સૌ પ્રથમ આવ્યા બાદ હીરા બુર્સની મુલાકાત કરશે. પ્રથમ બ્લેક ગાડી છે, બ્લેક ગાડીમાં આગળ બેસીને તેઓ આવશે. સતત તેમનો કોન્વે છે આવી રહ્યો છે. જોઈ શકાય છે હીરા બુર્સની મુલાકાત બાદ તેઓ અહીંયા કહી શકાય કે એક સભાને સંબોધવાના છે. બે હજાર જેટલા તમામ હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા અગ્રણીઓ અને બે હજાર કરતાં વધારે મહેમાનો વિદેશથી Surat આવવાના છે. ખાસ કરીને દેશના વડાપ્રધાન સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પણ તેમની સાથે અહીંયા આવવાના છે. એક કલાક જેટલી તેમની સભા ચાલશે, કારણ કે સુરતનો સૌથી મોટો ઉદ્યોગ હીરા ઉદ્યોગ કહી શકાય છે. ત્યારે હીરા ઉદ્યોગને હીરા બુર્સ શરૂ થયા બાદ સૌથી મોટો વેગ મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
લાંબા સમયથી હીરા બુશની આતુરતાથી રાહ જોવાઈ રહેલી, જો કે સુરતને એક સાથે અનેક સોગાતો આવતીકાલે મળવાની છે. હીરા બુશ તો ઓપન થશે, સાથે સાથે સુરત એરપોર્ટને ગઈકાલે જ ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો છે, એટલે કે તેના નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઓપનિંગ સાથે સુરતથી બે ઇન્ટરનેશનલ ફ્લાઇટોને બી લીલી ઝંડી દેશના વડાપ્રધાન આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત.
તો મોરબીથી મહત્વના સમાચાર. મોરબીમાં વધુ એક મહિલાનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. ટંકારાના વીરપર ગામે મહિલાને હાર્ટ એટેક આવ્યો. સુડતાલીસ વર્ષીય મહિલાને અચાનક છાતીમાં દુખાવો થયો. સિવિલ હોસ્પિટલમાં તબીબે મહિલાને મૃત જાહેર કર્યા. ટંકારા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો હવે નજર કરીએ ટોપ થ્રી હેડલાઇન્સ પર.